ખેડૂત મિત્રો, કેન્દ્ર સરકારે ડુંગળીની નિકાસ પર જે પ્રતિબંધ મૂક્યો હતો એ પ્રતિબંધ ઉપર આંશિક છૂટછાટ આપવાનો સરકારે આજે નિર્ણય કર્યો છે. આ જે નિર્ણય છે એ નિર્ણયથી આપણને ડુંગળીના ભાવ પર શું અસર થશે અને આ નિર્ણય સરકારને તાત્કાલિક શા માટે લેવો પડ્યો છે એની ચર્ચા આપણે આ વિડીયોમાં આગળ કરીએ છીએ. મિત્રો, તો આ વિડીયોમાં આપ સૌ બન્યા રહેજો. નમસ્કાર ખેડૂત મિત્રો, જય કિસાન, જય ભારત. ખેડૂત મિત્રો, આજના એક સારા સમાચાર આપણના ખેતીવાડીને લગતા કે સરકારે આ સિઝનની શરૂઆતથી જ ડુંગળીની નિકાસ પર જે પ્રતિબંધ મૂક્યો હતો એ પ્રતિબંધ ઉઠાવી લઈ અને આંશિક જથ્થામાં ડુંગળીની નિકાસ કરવાની છૂટ સરકારે આપી છે. હવે આપણા દેશના વેપારીઓ લગભગ ત્રણ લાખ ટન ડુંગળીની નિકાસ દુનિયાના બાકીના દેશોમાં કરી શકશે. ત્રણ લાખ ટન ડુંગળીની નિકાસ કરવાનો સરકારે જ્યારે નિર્ણય કર્યો છે ત્યારે એમાં પ્રાથમિકતાના ધોરણે બાંગ્લાદેશને રાખવામાં આવ્યું છે અને બાંગ્લાદેશને કદાચ એટલા માટે પ્રાથમિકતાના ધોરણે રાખવામાં આવ્યું છે કે આપણી જે ડુંગળી કાયમ માટે નિકાસ થાય છે એમાં આપણું સૌથી મોટું ગ્રાહક બાંગ્લાદેશ છે, ત્યારબાદ બીજા ક્રમે મલેશિયા અને ત્રીજા ક્રમે યુએઈ છે. દુનિયાના લગભગ પંચ્યાસી દેશોમાં ભારતમાંથી ડુંગળી નિકાસ થાય છે, પણ આ ત્રણ દેશો પ્રથમ ક્રમે છે, એક, બે અને ત્રણ, બાંગ્લાદેશ, મલેશિયા અને યુએઈ. ત્રણ લાખ ટન ડુંગળી એટલે સ્વાભાવિક રીતે આપણને ખેડૂતને એમ થાય કે ખૂબ મોટા જથ્થાની સરકારે જ્યારે નિકાસની છૂટ આપી છે ત્યારે ભાવમાં બહુ મોટો ફરક દેખાશે. અવશ્ય ભાવમાં ફરક દેખાશે, પણ કેવો ફરક દેખાય છે, કેટલો દેખાય છે, કઈ ક્વોલિટીમાં ફરક દેખાય છે, કયા વિસ્તારના માલમાં ફરક દેખાય છે, આ બધું આવતીકાલથી લગભગ લગભગ જાહેર થવા માંડશે. પણ આ જથ્થો જે છે એ આપણા ઉત્પાદનના પ્રમાણમાં એટલો બધો મોટો નથી કે બહુ મોટો ભાવમાં વધારો થઈ જાય. આપણું જે કુલ રાષ્ટ્રીય ઉત્પાદન છે ડુંગળીનું વર્ષ બે હજાર ત્રેવીસનું અને આ વર્ષમાં પણ એ જ પ્રમાણે અંદાજો છે, તો વર્ષ બે હજાર ત્રેવીસનું આપણું ડુંગળીનું ઉત્પાદન લગભગ ત્રણ કરોડ ટનથી વધારે છે. ત્રણ કરોડ ટન ડુંગળી ગયા વર્ષે આપણા દેશના ખેડૂતોએ પકવી છે. એટલે જ્યારે ત્રણ લાખ ટન ડુંગળીની નિકાસ સરકાર આપે છે ત્યારે આપણે જે ઉત્પન્ન કરીએ છીએ એ માલનો માત્ર એક ટકો છે.
ત્રણ કરોડની સામે ત્રણ લાખ ટન ડુંગળીની નિકાસની સરકારે છૂટ આપી છે. પણ હાલના સંજોગોમાં ભાવને સ્થિર થવા માટે કે ભાવને થોડા ઉપર જવા માટે આ એક પ્રસંગ અને મોકો સરકારે આપવો પડ્યો છે, એટલા માટે કે રાજસ્થાન, મધ્યપ્રદેશ, હરિયાણા, પંજાબ અને પશ્ચિમી ઉત્તર પ્રદેશના શક્તિશાળી ખેડૂત સંગઠનો ભાવ સંબંધી, એમએસપી સંબંધી જે દબાણ સરકાર પર લાવવા માટે આંદોલન પર આવ્યા છે, એના કારણે દેશમાં ડુંગળી પરના પ્રતિબંધના હિસાબે ડુંગળીના ભાવની જે ચર્ચા હતી એ ચર્ચા બંધ થઈ જાય, આ સરકારને માટે ખૂબ જરૂરી હતું. એટલે મિત્રો, આંદોલનની અસર ક્યાં સુધી થાય અને કયા ખેડૂત સુધી થાય એ આપણને આ વાત પરથી સમજાઈ જવું જોઈએ. દિલ્હીના સીમાડા પર જે આંદોલન ચાલી રહ્યું છે એની અસર આપણા મહુવા, તળાજા કે ગોંડલના યાર્ડમાં આવતીકાલથી ડુંગળીની જણસ પર આપણને દેખાશે. મિત્રો, હવે ડુંગળી વિશે થોડીક વિશેષ માહિતી. આપણે ત્રણ કરોડ ટન ડુંગળી પકવનારા દુનિયામાં સૌથી મોટા ડુંગળી ઉત્પાદક છીએ. વિશ્વનું જે કુલ ડુંગળીનું ઉત્પાદન છે એ ઉત્પાદનમાંથી છવ્વીસ ટકા ડુંગળી એકલો ભારત પકવે છે. દુનિયાના સમગ્ર ડુંગળીના પાકમાં છવ્વીસ થી સત્યાવીસ ટકા જેટલો હિસ્સો આપણો ભારતનો છે. એમાં પણ ભારતના ઉત્પાદનમાં ચાલીસ ટકા જેટલો હિસ્સો આપણા પડોશી રાજ્ય મહારાષ્ટ્રનો છે. અને એટલે મહારાષ્ટ્રની લાસલગાંવ મંડી જે છે, Lasalgaon A P M C, agriculture production marketing committee, આ આપણા એશિયાભરની સૌથી મોટી ડુંગળીનો વ્યવહાર કરતી વેચાણ યાર્ડ છે. અને અહીંથી સમગ્ર દેશમાંથી ખેડૂતો ડુંગળી વેપારીઓને વેચવા માટે લાવે છે અને લાસલગાંવના માર્કેટ યાર્ડમાંથી દુનિયાના પંચ્યાસી દેશોમાં ડુંગળીની નિકાસ થાય છે. મિત્રો, આજે આ નિર્ણય જ્યારે સરકારે કર્યો છે ત્યારે આ નિર્ણયની અસર આવતીકાલથી આપણા ડુંગળીના પાક પર થોડી ઘણી જરૂર દેખાશે અને એ જે અસર આપણને દેખાશે એનો ફાયદો આપણને થશે. અને આ ફાયદાનો યશ આપણે જો કોઈને આપવો હોય તો સરકારની પહેલા આપણા આંદોલનકારી ખેડૂત ભાઈઓને આપણે આ યશ આપવો પડશે. મિત્રો, આજનો આપણો આ વિડીયો આ નિર્ણયના હિસાબે તાત્કાલિક ધોરણે આપણે બનાવી અને અપલોડ કરી રહ્યા છીએ. મિત્રો, તો મહત્તમ ખેડૂતો સુધી આ વિડીયો પહોંચે એવા આપ સૌ પ્રયાસો કરશો. ભારત માતા કી જય, જય કિસાન.